શું નામ તમારું બેન?
બેના બેન.
આખું નામ બોલો.
બેના બેન પ્રતાપભાઈ ડેર.
હા, રહેવાનું?
રહેવાનું
રહેવાનું જાનવી રેસિડેન્સી,
જાનવી રેસિડેન્સી, બાપા સીતારામ ચોક,
ઉંમર?
ચોકથી આગળ.
સુરત.
હા, સુરત.
હા, સુરતથી બોલે છે બેન.
હા હા.
ઉંમર કેટલી?
ઉંમર ચાલીસ,
ચાલીસ વર્ષ.
વજન?
વજન એકસો પાંચ.
હમ.
એકસો પાંચ. આપણે શરૂ કર્યું પછી તમને લાગે છે કઈ ફેર પડ્યો?
બસ કઈ કરાવ્યો નથી ભાઈ,
અચ્છા, કાંઈ વાંધો નહીં. હવે તમને ફોનમાં ફોનમાં જે કરાવ્યું ને કેટલા દિવસ?
હજી તો પાંચ દી થયા એટલે.
પાંચ દિવસ થયા ને?
હા
તમને આમ શરીર કાંઈ હળવું એવું લાગે છે? તમને આમ પેટમાં હળવું એવું?
હા હા, ઘણો સ્ફૂર્તિ રે, થાક ન લાગે. પગ દુખતા હતા એ પગ નથી દુખતા,
બરાબર. હા, એટલે
કે પગ બહુ દુખતા હતા એ.
પાંચ દિવસ થયા છે બેનને હજી, અને એનીમાં એ શરૂ કરી નથી અને તોય પણ એટલો ફરક છે. એટલે એનીમાં તમે શરૂ કરી દેશો ને એટલે શરીર તમારું હળવું થઈ જશે.
હા હા.
એટલે આ જે સિસ્ટમ છે આખી નેચર છે, કુદરતે આપેલી છે. પંચતત્વથી શરીર બન્યું છે, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી. તો પાંચ તત્વથી સો વર્ષ સુધી નિરોગી રહી શકાય એવી આ કુદરતે આપેલી ભેટ છે. હવે આપણે બધું આમ તો બધું કરડી મળીને કચડીને બધું હરખું જ કરી, બરાબર ને? બધું હરખું કરી જ નાખ્યું છે. તમે ગમે ત્યાં જુઓ, કેમિકલ સિવાય બીજી વાત નહીં, આખો ઝોન કેમિકલ બની ગયો છે. આટલું બધું હવે આપણે કેમિકલ નાખવા મળીએ છીએ કે હવે જમીને તે ખરાબ થવા મળી છે, તો હવે શરીરનું શું થાય? ત્યારે હવે બેન આપણે જ વિચારવું પડશે કે આપણે આમાં શું નાખવું, કઈ રીતે શું કરવું, એનું પ્લાનિંગ આપણે જ કરવું પડશે. એટલે આખો દિવસ નેચર ભોજન ખાઓ, રાત્રે એક ટાઈમ રાંધેલું ખાઓ. શરૂઆતના દિવસોમાં રાંધેલું ખાઓ, પછી રાંધેલું ધીરે ધીરે બંધ કરી દો.
હમ
ઋષિ પરંપરા મુજબ તમે જુઓ તો આપણા ઋષિમુનિઓ જે છે તે પણ જંગલમાં રહેતા હતા અને એ સાધના માટે પોતાનું પેટને સાફ કરતા હતા. કોઈ એવા પાઇપ, પપૈયાના પાઇપ કે એવા લાંબા પાઇપ ને એની રીતે એનીમાં કરતા હતા, અથવા ઘણા ઋષિમુનિઓ તો એની મેળે પાણી ખેંચીને અને બહાર કાઢી નાખતા હતા.
હમ
એટલે આધ્યાત્મિક જે એની પ્રવૃત્તિ છે એમાં પણ એ પેટ સાફ કરતા હતા. અને જંગલમાં શું ખાતા હતા? પત્રમ પુષ્પમ ફલમ થયો, પાંદડા, ફળ, ફૂલને આ બધું ખાતા હતા, છતાં સફાઈ કરતા હતા, છતાં એનીમાં કરતા હતા. તો આજે તો આપણે કેટલું કેવું ખાઈએ છે એની કોઈ કલ્પના નહીં. એટલે એનીમાં શરૂ કરજો અને ત્રણ મહિનામાં આખું શરીર નવું થઈ જશે. બરાબર છે? એનીમાં જે છે એ સવારે કરવાની છે, ઓછામાં ઓછા પાંચ ડબ્બા કરવાના છે.
હમ
એનીમાંનો કોટ જે છે ઉપર બતાવું તમને. બપોરે ટાઈમ છે, ઘેરે છો તો પાંચ ડબ્બા કરવાના છે.
હમ
અને એનીમાં કર્યા પછી એક ભીનું કપડું મૂકી દેવાનું પેટ ઉપર અને એક માથા ઉપર મૂકીને દસ પંદર મિનિટ આરામ કરી જવાનું.
હમ હમ
ત્યાર પછી રાત્રે એનિમા કરો. એનિમા જેટલી શરૂઆતમાં કરશો એટલો તમને વધારે ફાયદો થશે, કારણ કે તમે ઉપવાસ કરો છો સવારનો.
હા,
કેટલા વાગ્યા સુધી કરો છો?
સવારમાં હું નવ વાગ્યે જ્યુસ પીવું છું, સાડા પાંચે ઉઠું.
હા હા, બરાબર છે. હા હા, તો કલાક ઘણા છે, પણ નવને બદલે દસ વગાડવાના છે, અગિયાર વગાડવાના, બાર વગાડવાના, એક વગાડવાનો છે.
હા હા હા,
એટલે જેટલા કલાક વધે એટલા વધારવાના છે. એટલે સ હા, જ્યુસ પછી પીવાનું તમારે, પણ જ્યુસ પીધા પહેલાં એનીમાં લઈ લેવાની છે.
જ્યુસ પીવામાં. હમ હમ. હા હા,
બીજું કે એનીમાં લીધા પછી તરત એક કપડું મૂકી દેવાનું અને દસ મિનિટ સૂઈ જવાનું છે.
સુઈ જવાનું.
લંઘનમ પરમ ઔષધ, એટલે લાંઘણ સિવાય બીજો કોઈ રસ્તો નથી આ દુનિયામાં.
હમ
જ્યારે જ્યારે પશુ પક્ષી પ્રાણીઓમાં બધામાં જ્યારે રોગ આવે છે ત્યારે એ લોકો ખાવાનું છોડી દે છે. આપણે ઘરની પાળેલી ગાય છે, ભેંસ છે, જંગલમાં સીતો હાથી બધા લોકો ખાવાનું છોડી દે, કારણ કે પ્રભુ અંદર સફાઈ કરતા હોય. અને આપણે તો કોઈને તાવ આવે તો દાદાને કહી દાદા ભજીયું ખાવું, શરમીયું ખાવું, એનું આખું મોઢું કડવું થઈ ગયું હોય, એને કાંઈક ગમતું ન હોય, કાંઈ પાણી પીવું ગમતું ન હોય, છતાં આપણે ખવડાવીએ છીએ.
હમ.
એટલે શરીરને સફાઈ ઓટોમેટિક થવાની. કુદરતે અલૌકિક શરીર બનાવ્યું છે, એની કોઈ કલ્પના નહીં. એવું આખું શરીરનું રચના કરી છે, આખું બ્રહ્માંડ અંદર છે. એટલે એને ઓટોમેટિક સફાઈ થઈ જાય એ રીતે આપણે સહકાર આપવાનો છે. એટલે એક ભીનું કપડું મૂકીને દસ પંદર મિનિટ આરામ કરી જવાનો અને પછી જ્યુસ પીવાનું.
એનીમાં લઈને પછી
એની માલિન કરે.
એટલે એક હારે ચાર પાંચ ડબ્બા આપણે કરવાના કે?
હા હા, એમાં ડબ્બામાં શું કરો તમે, એનીમાનો જે પોટ છે ને ત્યાં આપણે એક નીચેથી પાઇપ આપી દેવાનો, એટલે પાણી ઓટોમેટિક ચડ્યા કરે.
હા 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 હા
નળમાં એક પાઇપ આપી દેવાનો, એટલે વારે વારે ઉઠ બેઠ ન કરવી પડે.
હા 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 હા,
ચાર પાંચ ડબ્બા ઓછામાં ઓછો કરવાના, રાત્રે ચાર પાંચ ડબ્બા કરવાના. વધારે અનુકૂળતા આવે ને વધારે કરો તો કોઈ તકલીફ નથી.
વાંધો નહીં.
પણ મેન તમને જ્યારે એની અસર વધારે ક્યારે થશે કે બપોરના સવારે તમે જે એનીમા કરી છે તો એનાથી બધો મળ નહીં નીકળે, પલળશે, પીગળશે અંદર.
હા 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 હા
એટલે પંચતત્વથી શરીર બન્યું છે તો પંચતત્વમાં પાણી આવી જશે અને આ પાણીથી જ તમારું શરીર રિપેરિંગ થશે.
હા
એટલે એને સવારે મળ જે પીગળે એ બપોરે તમે કાંઈ જ્યુસ કે એવું જો કાંઈ પી લેશો ને તો એ એટલું ફાસ્ટ રિઝલ્ટ નહીં મળે.
હા હા.
અમે જ્યારે શરૂ કરેલું ત્યારે સવાર સાંજ બે ટાઈમ એનીમા કરતા હતા, પણ હવે બપોરે એક ટાઈમ જો આપણે વધારે કરશું તો સવારે જે મળ પીગળેલો છે, પલળેલો છે, એ બધો બપોરે નીકળશે. એટલે તમને રિઝલ્ટ ફાસ્ટ
તો એ જ્યુસ આપણે પીધા પછી કરીએ બપોરે તોય વાંધો નહીં ને?
નહીં, પહેલાં કરી લેવાનું, કાંઈ નાખ્યા પહેલાં એનીમા કરવાની છે.
હા, પછી જ્યુસ પીવા પેલા કરી લેવા. હા હા,
એનીમા આપણે શું કામ કરીએ છીએ કે દિવાલોમાં જે ચોટેલો મળ છે તે આપણે કાઢવાનો.
છે કાઢવા માટે.
એટલે દિવાલોમાં જે મળ છે તે આપણે પાણીથી પીગાળીને કાઢવાનો છે. બાકી કોઈ સાયન્સ મેડિકલ પાસે કે બીજા કોઈ પાસે વ્યવસ્થા જ નથી કે આ રીતે તમારું શરીર અંદરથી સફાઈ કરે. અને જ્યારે તમારું અંદરથી સફાઈ જ્યારે શરૂ થતું હોય તો પૂર્ણ ઈશ્વરની કૃપા હોય તો જ કરી શકો. વિશ્વમાં કોઈની એવી શક્તિ નથી કે તમારું સંપૂર્ણ શરીર તંદુરસ્ત મસ્ત બનાવે.
હમ.
એનેમાં જે છે ઉપવાસ છે, રસ આહાર છે, આ ત્રણે ત્રણ વસ્તુ શરીર અંદરથી સફાઈ કરશે. બરાબર છે? બોલો ભાઈ બેન, અરુણાબેન તમે બોલો. અરુણાબેન છે અમારા સ્વાધ્યાય પરિવારના બેન. કેટલા ટાઈમ પહેલા તમે શરૂ કરેલો?
મારે વરસ થશે, વરસ થઈ ગયા ઉનાળે કર્યું હતું ચાલુ.
એક વર્ષ થઈ ગયું છે બેનને. ગયા ઉનાળે શરૂ કર્યું છે.
હા, ત્યારમાં ત્રણસો ડાયાબિટીસ આવી.
ત્રણસો ડાયાબિટીસ. અત્યારે કેટલો આવે છે?
અત્યારે ત્રાણું આવી, ત્રાણું આવી અને દવાઈ બંધ, દવા બંધ થઈ.
અત્યારે ત્રાણું. બહુ સરસ. દવા દવા બંધ થઈ ગઈ બધી. બહુ સરસ છે.
દવા તો બે મહિના પહેલા જ બંધ કરી દીધી.
હા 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 હા
પછી આપણે આ જ્યુસ ને એવું પીએ અને સાંજે કાચું, ઓલો બપોરે કાચું ખાઈ, સાંજે જુવાર બાજરીનો રોટલો ને શાક ખાઈએ.
બરાબર છે. હવે રોગ મટી ગયા છે તો એક ટાઈમ રાતે જમે છે.
હા,
પણ આધ્યાત્મિકમાં જો આગળ વધવું હોય, પ્રભુ પ્રાપ્તિ માટે જો આપણે આગળ વધવું હોય ને, તો રાતનું ભોજન પણ બંધ કરવું. અને ખાસ તમારે જો રિઝલ્ટ જોતું હોય તો રસ આહાર કરો. બપોરે તમે રસ આહાર કરો, સાંજના ભૂખ લાગે ત્યારે રસ આહાર કરો અને રાત્રે પણ રસ આહાર કરો. એટલે મિક્સરમાં નાખી કોઈ પણ ફ્રૂટ ખાવું હોય અને મિક્સરમાં નાખી દેશો તો શું થશે કે હોજરીને જે તાકાત કરવાનું જે કામ છે એ મિક્સર કરી નાખશે, એટલે તમને પાચન ક્રિયા જે છે તે વધશે.
હા હા, મિક્સરમાં. હા, કરી નાખશે.
હમ તો અરુણાબેન, હવે કેવું લાગે છે તમને?
બહુ સરસ હો.
બહુ સરસ લાગે છે અરુણાબેનને.
મને સારું લાગે તો બીજાને બધાને કરાવું.
કેટલા બહેનોને કરાવ્યું, કેટલા ભાઈઓને કરાવ્યું અને ભાવફેરીમાં જાય છે. સ્વાધ્યાય પરિવારના બેન છે એટલે મને થોડોક ગૌરવ વધારે એટલે છે કે ડબલ સંસ્કૃતિનું કામ કરે છે.
હા હા
હમ.
સંસ્કૃતિનું કામ અને પ્રકૃતિનું કામ બંને કામ કરે છે, એટલે બહુ સરસ છે. સર્વસ્વ સાહમ હૃદય નિવિષ્ટ પ્રભુ અંદર બેઠો છે અને એની સેવા કરવાનો એક જે મોકો મળ્યો છે અને જેમાં દિમાગમાં ઉતરી ગયું છે કે ખરેખર સાચા અર્થમાં પ્રભુ કાર્ય છે, તે લોકો જબરજસ્ત કરે છે. અને તમારા હસબન્ડ પણ કરે છે. અને શું નામ છે?
હા, એના નરેશભાઈ છે.
નરેશભાઈ છે. હસબન્ડ એને શું તકલીફ હતી?
એને પગ દુખતા ખાલી.
વજન નેવું કિલો વજન હતા,
વજન એ નેવું કિલો હતો, અત્યારે સડસઠ વજન છે.
સડસઠ કિલો વજન થયું છે. હમ હમ એ પણ કરે છે અત્યારે?
હા, એ અત્યારે એને ચાલુ જ છે.
હમ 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 બરાબર છે.
એ તો એટલું લોખંડનું કામ કરે છે તોય એ ખાલી જ્યુસ ઉપર જ રહે. એ તો બપોરે કાચું નથી ખાતા, સાંજે જુવાર બાજરીનો રોટલો શાક જ ખાય છે.
શું વાત છે, બહુ સરસ. હમ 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 બહુ
જ્યુસ
કાંઈ નહીં,
સારું.
જ ખાલી.
ખાલી જ્યુસ, ખાલી જ્યુસ ઉપર રહેશે.
ખાલી જ્યુસ ઉપર, એટલે આપણે જે કહીએ ને અમૃત જ્યુસ, એવું આ અમૃત જ્યુસ છે.
હા,
પછી આપણે ફ્રૂટમાં શું શું લેવાનું?
ફ્રૂટમાં બધું કુદરતનું બનાવેલું બધું જ ફ્રૂટ લઈ શકો. દિન મેં માને બનાયા, રાત મેં બીબીને બનાયા એમ કહીએ છીએ. દિવસમાં આપણી મા, દિન મેં માના, મા એટલે મા પ્રકૃતિ, આકાશ વાયુ અગ્નિ જળ પૃથ્વી, મધર નેચર જેને કહીએ, એના હાથનું જે રસોડું આ જે બનાવેલું છે, સૂર્ય ભગવાનના રસોડામાં જે પાકેલું છે તે બધું આપણે દિવસે ખાઈ શકાય. રાત મેં બીબીને બનાવ્યા એટલે ઘરવાળી બેન દીકરી જે બનાવતા હોય એના હાથની રસોઈ આપણે ખાવી.
હમ.
પણ એ શરીર કમ્પ્લીટ થઈ ગયા પછી હમણાં આપણે જેમ વાત થઈ કે તમે કહો મારે પ્રભુ પ્રાપ્તિમાં આગળ વધવું છે, ચોરાસી લાખ યોનીમાં ભગવાને મને માણસ આપ્યો, માણસનો અવતાર આપ્યો છે, તો એમાં મારે હવે આધ્યાત્મિકમાં આગળ વધવું છે, તો રાતનું ભોજન પણ રાંધેલું ન હોવું જોઈએ.
પછી હમ.
એ તમને આ બધી હેબિટ પડશે બેન. તમને કોઈ એમ કે ભાઈ તમારે પંદર દિવસના નિર્જળા ઉપવાસ કરવાના છે તો ગળે નહીં ઉતરે.
હમ.
આજે હું પણ બે મિનિટ કે પાંચ મિનિટ ભૂખ્યો જો ઘીરે આવ્યો તો રહ્યો હોય તો તકલીફ પડવા મળે, ઘરવાળીને ખીજાવવા આવું બધું થવા મળે.
હમ.
એને બદલે મેં પણ પોતે ગયા નહીં પહેલા સાતમા મહિનામાં પંદર દિવસના નિર્જળા ઉપવાસ કર્યા.
હમ.
એટલે આ બધી સાધના છે, સાધનાથી બધું શક્ય છે. અને સાધના આપણે એવી કરવાની છે કે પ્રભુ સુધી પહોંચાય. આનું નામ છે નવી ભોજન પ્રથા, તપ સેવા સુમિરન, આધ્યાત્મિક છે, પ્રભુ પ્રાપ્તિનો માર્ગ છે. અહીં કોઈ ડૉક્ટર નથી, કોઈ દવાખાનું નથી, કોઈ ઇન્જેક્શન નથી, કોઈ ઓપરેશન નથી. અમે તો લાખો લોકોને કરાવ્યું છે અને કોઈને જોતાય નથી. ફોનમાં બધું કરાવીએ છીએ, બધું ફોનમાં કરાવીએ છીએ.
કરાવે છે.
એટલે આ જે તપ સેવા સુમિરન જે છે એ કેટલી અસરકારક વસ્તુ. આ જો તમને પાંચ દિવસ પહેલા ફોનમાં કર્યા, આજે રૂબરૂ અહીંયા તમે છો એટલે આવ્યા છો, પણ પાંચ દિવસ પહેલા ફોનમાં એટલું કરાવ્યું તો કેટલો ફેર પડ્યો?
હા, ઘણો ફેર.
એમાં જે એની માં તમે શરૂ કર્યું નથી. એટલે અલૌકિક છે, આની કોઈ કલ્પના થઈ શકે એવું નથી, કારણ કે ડાયરેક્ટ ડાયલેન્સ છે આ તો ડાયરેક્ટ ભગવાન સાથે તમે વાત કરી શકો એવું છે. ચોરાસી લાખ યોનીમાં ભગવાને માણસનો અવતાર આપ્યો છે, તો કોઈ આ સામાન્ય અવતાર નથી. આપણે એક બધું સામાન્ય સમજીને બધું ચલાવીએ છીએ
હમ.
અને આ ડસ્ટબિન નથી કે આમાં બધું નાખ્યા કરીએ, બધું નાખ્યા કરીએ છીએ એના રોગ છે.
સાચી વાત છે.
સ્વયં પ્રભુ અંદર બેઠો છે. હા, એવું લાગે તો તમને ક્યારેક ખાઈ લો, પેટ ભરીને ખાઈ લો, એવું લાગે કે ના ના હવે નથી જ રહેવાય એવું, એકવાર ખાઈ લેવાનું પેટ ભરી રાંધેલું રાત્રે, પણ જેટલા દિવસ ચાલે એટલા દિવસ ચલાવવાના. અમે આ બધે જઈએ છીએ પ્રસંગમાં બધે, પણ અમારે જે ખાવાનું છે તે જ ખાઈએ. એક પાકું કરી નાખ્યું, આટલું જ ખાવાનું છે બસ, આની સિવાય બીજું કાંઈ ખાવાનું નથી.
નથી.
દૂધની આઈટમ આજે બંધ કરી દીધી, આઠ વર્ષ થયા. એનિમલ પ્રોડક્ટ્સ અમારા ઘરમાં નથી આવી. અને હવે તો સગાવાલા સંબંધીને બધાને કહી દીધું કે તમારે દૂધની આઈટમ ખાવી હોય તો તમે ત્યાં અભ્યાસ કરીને આવો. એટલે અમારા છોકરા છોકરી અત્યારે બધા અભ્યાસ કરે છે, વેકેશનમાં આવવાના છે, પણ એના દહીં મારા ઘરમાં લાવવાનું નથી, દૂધ નથી લાવવાનું, તમે અહીંયા છોકરાને બધાને અભ્યાસ કરાવી દેજો તો જ હું એન્ટ્રી આપીશ ને હું એન્ટ્રી મારા ઘરમાં નહીં આપું.
હમ.
એનિમલ પ્રોડક્ટ્સ મારા ઘરમાં બિલકુલ નહીં. આ લોકો દાદાના પ્રસંગમાં આવ્યા હતા તો બધાને ચા પીવી છે તો બધા બારોબાર પીએ, અમારા ઘરમાં ચા નહીં.
એટલે બેન, આપણે અમુક નિયમો રાખવાના છે. આ દુનિયા છોડીને પ્રભુ પાસે જવાનું છે. તો કરોડો ગાયો ભેંસીનો આજે હત્યા થાય છે. તમે દૂધ પીવો છો તો ત્યાં બને છે ને અત્યારે ત્યાં એની માંગ વધી છે, એટલે ગાયને બીજું બચ્ચું અંદર તૈયાર કરવા માટે કેટલી એ લોકોને ગાયનું બચ્ચું જન્મે ત્યાંથી એને મુશ્કેલી શરૂ થઈ જાય છે.
હમ
એનો શરીરમાંથી પ્રાણ ન જાય ત્યાં સુધી એને મુશ્કેલી. તમે વિચાર કરો, ગાયને બાંધેલી હોય, ભેંસને બાંધેલી હોય, એટલું એટલું બધું બધું પીડ્યું હોય, બધું ગોબર ને મૂતર ને આ બધું, એમાં જ એને આખી જિંદગી કાઢવાની. હવે મશીન આવી ગયા છે દોવા માટેના, મશીન મૂકે છે અને દોવામાં કેટલી તકલીફ પડતી હશે અને કેટલું દુખતું હશે
હમ
તો
આપણે કોઈ દી કલ્પના નથી કરી. બીજા નંબરમાં કે હવે એને ઇન્જેક્શન મારે, ઇન્જેક્શન મારીને પછી દોવાનું.
હા.
ગાયોને ભેંસોને કેટલા તમે વીડિયા જો તમે જોઈ નહીં શકો એને કેટલો મારે છે એને દૂધ માટે, તમારા પનીર માટે, તમારા દૂધપાક માટે, તમારા ચાય માટે. તમે વિચાર કરો, તમને રડવું આવી જાય. અહિંસા પરમો ધર્મ, તમે જુઓ તો ખરા. એટલે આવું બધું આપણે પાપ કરવા માટે જન્મ્યા છીએ. આપણે સત્કાર્યની ભગવાન પાસે જવાનું છે. અહિંસા પરમો ધર્મ. આજે એક પણ જીવને મારાથી હત્યા ન થાય, એક પણ જીવને મારાથી દુઃખ ન થાય, આવું મારે જો જીવન હું જીવીશ તો ભગવાન બધા દુનિયાના સુખ તમને આપશે. મા પ્રકૃતિના ચારની હું તમને આઠે આઠ હાથ તમારી ઉપર આવશે. એટલે તુષંતી છે રમંતી છે, આવું જો જીવન જીવવું હોય, અખંડ આનંદ તમારે જોતો હોય તો એક પણ જીવને હત્યા કરવાની નહીં, એક પણ જીવને દુઃખ થવું ન જોઈએ. આજે તમે કોલગેટ ઘસો છો, એની અંદર પણ ગાયના ભેંસના હાડકાનો પાવડર છે.
હમ
આજે અમારા ઘરમાં બધું બંધ કરી દીધું જે લાગતું હતું. હવે હાથે બનાવે છે મારી મિસિસ સિંધવ મીઠું. બોલો તો મિસિસ,
સિંધો મીઠું, ફટકડીનો પાવડર, હળદર અને લવિંગનો પાવડર ને કપૂર, આ બધું ચારેય મિક્સ કરી અને મંજન બનાવી.
દાંતના દુખાવા બંધ થઈ ગયા. એટલે આપણી પાસે ઓપ્શન ઘણા છે. નવી ભોજન પ્રથા ખાલી શરીર શુદ્ધ માટે નથી, આત્માની શુદ્ધિ માટે છે. એટલું જ નહીં, પણ હવે આપણે અંદર ડીપમાં જઈને ઓડિયા વિડિયાના બુક છે, પુસ્તકો છે, બધું ખૂબ વાંચવાનું. તમને લાખો કરોડો પાપમાંથી મુક્ત કરાવશે એટલું નહીં, લાખો કરોડો રૂપિયાના ખર્ચમાંથી બતાવશે. એટલે પ્રભુ પ્રાપ્તિનો માર્ગ છે, કોઈ સામાન્ય વસ્તુ નથી. આજની તારીખ કેટલી છે? બે તારીખ બે ચાર બે હજાર પચીસ.
બે બે હજાર.
આજે બેન મળવા આવ્યા છે, બેના બેન અને અરુણાબેન. પણ આજે અરુણાબેન જે છે એ પણ નિષ્ઠાથી કરે છે, સ્વાધ્યાયની ભાવફેરીમાં જાય છે. ત્યાં બધા બહેનોને નવી ભોજન પ્રથા પણ સમજાવે છે. એવું એને લાગે એના નજીકના હોય તો એને લઈને આવે છે અમારા સેન્ટર ઉપર, અને બધાને બહુ સરસ સારું લાગે છે. જે કરશે, જેટલું કરશે એટલો ફાયદો થશે, કારણ કે જ્યાં સુધી આપણે નિયમમાં નહીં ગઈ બેન, કરી નહીં પાળી, પરેજી નહીં રાખી, તો એનું રિઝલ્ટ નહીં મળે. બરાબર છે? અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
હા, ફોન કરતો.